બીજી વાત સાંભળો. હવે આ પતી ગયો ટોપિક, હલો બીજો આવો. હવે બધા વ્યક્તિ આ ભંગારને પૂછો કે ગમન ભુવાજીએ આ ભંગારને અનફોલો કેમ કર્યો? આ
તો નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દોસ્તો. મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં છે નવા અને અનોખા વિડીયા. હા મિત્રો, આપણે વાત કરીએ કીર્તિબેન પટેલ અને મિત્રો ખજૂરભાઈ અને મિત્રો ઘણા સમયથી ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે, તો તમને મિત્રો બધાને ખબર જ હશે. તો મિત્રો, આ સમયે જો કીર્તિબેન પટેલ છે બરાબરની વિરોધમાં ઉતરી છે, એટલે કે મિત્રો આપણા ગરીબોના ભગવાન એટલે ખજૂરભાઈને જેવું તેવું બોલી રહી છે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે તેની હકીકત શું છે, મિત્રો કોઈને હજુ સુધી ખબર જ નથી. તો મિત્રો, આ સમયે જો કીર્તિબેન પટેલ બે દિવસ પહેલાં જે લાઈવ થઈ હતી તે મિત્રો કીર્ત આપણે ગરીબોના ભગવાન એટલે ખજૂરભાઈને મિત્રો જેવું તેવું બોલી ગઈ છે. તેની અંદર મિત્રો કીર્તિબેન પટેલે શું કીધું છે, ગમન ભુવાજીનો જે મેટર છે એ મિત્રો આપણે આ વિડીયાની અંદર કીર્તિબેન પટેલે કીધું છે. તે મિત્રો એવું કીધું છે કે ગમન ભુવાજી છે તે ખજૂરભાઈને અનફોલો કેમ કરી દીધો છે, તો બધું આ હકીકત છે મિત્રો કીર્તિબેન પટેલે બહાર લાવી છે. તો મિત્રો, આપણા યુટ્યુબ વિડીયાની અંદર બધું જણાવેલું છે કીર્તિબેન પટેલ, તો જાણવાનું છે. હા મિત્રો, ઘણા મિત્રો એવા છે ને તે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો જે આપણે યુટ્યુબ વિડીયાની અંદર પહેલો જ વિડીયો હું નાખશું એટલે તમને જ મળી રહેશે. તો મિત્રો, આપણે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ મિત્રો છે કીર્તિબેન પટેલ છે તો મિત્રો ઘણા સમયથી વિરોધ કરી રહી છે ખજૂરભાઈનો. તો આ સમય મિત્રો ખજૂરભાઈને શું કીધું છે, ગમન ભુવાજી અનફોલો કેમ કરી દીધો છે જણાવ્યું છે વિડીયાની અંદર. તો પહેલાં મિત્રો વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. તો પહેલાં આ વિડીયો જોઈ લો.
કે ગમન ભુવાજીએ આ ભંગારને અનફોલો કેમ કર્યો? આ ભંગારને ગમન ભુવાજીએ અનફોલો કેમ કરી નાખ્યો? રીઝન જાણવું છે? તો ગમન ભુવાજીએ એવું કીધું કે બેનની વાત સાચી છે કે આજે તમે મને દસ ફોન કર્યા અને હું તો તમારી ઇજ્જત બચાવવા માટે સમાધાનને વાત મેં કરી, પણ બેનનું કેવું સાચું છે કે સાચા માણસ હોય તો સમાધાન કરવા બંધ માયડે થોડા મોકલે. હે, આજે મેં ગમન ભુવાજીને એવું કીધું કે ઈ સાચો જ વ્યક્તિ છે તો સમાધાન માટે તમને કેમ મોકલે છે? મારી સામે બેસાડ દો, બેઠક કરાવી દો, મારે જે સવાલ પૂછવા છે, મારે જે જાણવું છે હું જાણી લઉં. એટલે ગમન બુવાજીએ આને ફોન કર્યો કે ભાઈ આવી રીતના હું તો તમારી ઇજ્જત માટે બેનને મેં ફોન કરેલો, તો બેનની વાત સાચી છે, તમે સામ સામે બેસી જાઓ ને, અને તમે મને સમાધાન માટેની વાત કરી હતી તો કે મેં એ તો વાત સાચી છે ને એમ તો પબ્લિકને એકવાર કહી દો ને કે હા મેં સમાધાન માટે કીધું તું. તો ગમન બુવાજીને આવડો આ કે કે તમે મારું રેકોર્ડિંગ કરો છો, તમે તો રબારી સમાજથી છો, તમે કે અમારા રેકોર્ડિંગ કરો છો ઈ કે, અને કે તમે તમારા સમાજને ભેગો કરો અને આને હામું પડાય બીવાય નહીં કે, આની હારે ભીડી જાવ બાધો. તો ગમન બુવાજી કે ના સમાજ થોડા છે, સમજદાર છે. ઈ વ્યક્તિને એવું વ્યક્તિને કીધું ને કે ભાઈ સામે આવી જા, તો આવડા એ ગમન ભુવાજીને એવું કીધું કે તમે મારું રેકોર્ડિંગ કરો છો, એમ કરીને ફોન કાપી નાખ્યો અને ગમન ભુવાજીને જવાબ આપવાનું બંધ કરી દીધું. ત્યાર પછી હું ગમન ભુવાજીના ઘરે ગઈ, બરાબર. ગમન ભુવાજી કે કે બેન વાંધો નહીં, ઈ વ્યક્તિ વિડીયો ન બનાવી દે તો કાંઈ નહીં, તમ તારે હું કહી દઉં, મને સમાધાન માટે મોકલો તો તો મને આટલું બોલવામાં કઈ વાંધો નથી, પણ આજે એ વ્યક્તિએ ગમન ભુવાજીએ આ વ્યક્તિને એના ઘરે જમાડ્યું છે, ખવડાવ્યું પીવડાવ્યું છે, છતાં પણ એ ભુવાજીની ઇજ્જત ન કરી શક્યો, ઇજ્જત ન કરી શક્યો. જેના ઘરનું ખાધું તું ને એના માટેની એની એની ઇજ્જતની પૈડી નહોતી. ગમન ભુવાજીને મેં પૂછ્યું, મેં તમારા ઘરે તો આવીને ગયો તો હમણાં આતે, પણ આ વ્યક્તિ ગમન ભુવાજીના ગામમાં ગયો હશે. અને સમજો ગમન ભુવાજીના ઘરે એવું છે, ગમે એનો ફોન ગયો હોય ને આવકારો બધાને આપે, ખવડાવે પીવડાવે, માન સન્માન બધાને જ આપે, ઈ નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, બરાબર. એટલે આ ભાઈએ ગમન ભુવાજીને ફોન કર્યો તો હું તમારા ગામમાં આવ્યો છું, તો કે તમારા ઘરે આવું તું એમ મળવા, કે દર્શન વર્શન કરવા માતાજી, બરાબર. બાકી તું ગમન ભુવાજીના કોન્ટેક્ટમાં ગયો તો ગમન ભુવાજી તારા કોન્ટેક્ટમાં નતો આવ્યો, ગમન ભુવાજી પાસે તું ગયો તો, બરાબર. કેમ કે ગમન ભુવાજીની ફેન ફોલોઈંગ તારે જોઈતી હતી, ગમન ભુવાજીની જે લોકશાહના છે ને ઈ તારે જોઈતી હતી. પબ્લિસિટી કરવા માટે તું ગમન ભુવાજીના ઘરે ગયો અને ગમન ભુવાજીના ઘરે ખાધું પીધું, છતાં પણ તેમની ઇજ્જત ના કરી ને, અને તું પબ્લિક સામે આવીને બોલ્યો નહીં ને કે હા હું સમાધાન માટે મેં ફોન કરાવ્યા હતા, હે. અને ભુવાજીને તું સામે પાછા ખોટા પાડીને તું ફોન